હાલ ગુજરાત vidhansbhaમાં જે સત્ર ચાલી રહ્યું છે એમાં Nandod તાલુકાના ધારાસભ્ય darshnaben deshmukh દ્વારા પોતાના મત વિસ્તારને લઈને બે રજૂઆતો મુખ્ય કરવામાં આવી છે એવી જાણકારી અમને સૂત્રો તરફથી મળી રહી છે. શું છે આ રજૂઆતો અને શું છે પ્રશ્ન તેમના મત વિસ્તારના, તેની વાત કરવાની છે. Nandodના ધારાસભ્ય darshnaben deshmukh દ્વારા જે માંગણી કરવામાં આવી છે એમાં મુખ્ય માંગણી એ છે કે રાજપીપળામાં જે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ સંલગ્ન સિવિલ હોસ્પિટલ આવેલી છે, જે જિલ્લાની એકમાત્ર સિવિલ હોસ્પિટલ છે, એમાં સીટી સ્કેન મશીન નથી. તો સરકારને તેમણે રજૂઆત કરી છે, સૂચન કર્યું છે કે આ સિવિલ હોસ્પિટલની અંદર સીટી સ્કેનનું મશીન ઉપલબ્ધ કરાવવામાં આવે, જેથી તેનો લાભ સ્થાનિક ગરીબ અને અશક્ત પ્રજાને મળે. બીજી રજૂઆત છે કે રાજપીપળામાં અને તાલુકામાં જે કોઈ ખાનગી હોસ્પિટલો છે એ કોઈ પણ ખાનગી હોસ્પિટલમાં પીએમજેવાય એટલે કે આયુષ્માન કાર્ડની સુવિધા ચાલતી નથી. લોકો પાસે આયુષ્માન કાર્ડ તો છે પણ તેનો લાભ લઈ શકતા નથી. જો એ કાર્ડનો ઉપયોગ કરવો હોય, યુઝ કરવો હોય, બીમારીની સારવાર કરાવવી હોય તો જિલ્લાની બહાર એટલે કે વડોદરા કે ભરૂચ કે સુરત જવું પડતું હોય છે. તો એ પણ રજૂઆત એમણે સરકારને કરી છે કે રાજપીપળાની અને તાલુકાની જે ખાનગી હોસ્પિટલો છે એની અંદર આયુષ્માન કાર્ડની સેવાઓ શરૂ કરવામાં આવે, એની માટે જે કોઈ પ્રોસેસ હોય સરકાર તરફથી એમઓયુ કરવાના હોય કે એવી કોઈ પણ કાર્યવાહી કરવાની હોય વહીવટી, એને પૂરી કરવામાં આવે અને ખાનગી હોસ્પિટલોમાં આયુષ્માન કાર્ડની સેવા શરૂ કરવામાં આવે, જેથી કરીને સ્થાનિક પ્રજાને એનો લાભ મળે. તો આટલી રજૂઆતો darshnaben deshmukh દ્વારા vidhansbhaમાં સરકારને કરવામાં આવી છે. લાંબા સમયથી લોકો માંગણી કરી રહ્યા છે કે રાજપીપળામાં, તાલુકા જિલ્લામાં ખાનગી હોસ્પિટલોમાં આયુષ્માન કાર્ડ ચાલતા નથી. જે આયુષ્માન કાર્ડ સરકાર દ્વારા આપવામાં આવે છે એ માત્ર શોભાના ગાંઠિયા સમાન છે, કારણ કે એનો ઉપયોગ કરવો હોય તો જિલ્લાની બહાર જવું પડે. એની સાથે સાથે જે જિલ્લાની એકમાત્ર સિવિલ હોસ્પિટલ છે, આટલી મોટી હોસ્પિટલ છે, પણ એની અંદર સીટી સ્કેનનું મશીન નથી, જેથી જે ગામડાના છે લોકો, અશક્ત જે દર્દીઓ છે, આર્થિક રીતે પછાત છે અને આ ટ્રાઇબલ વિસ્તાર છે, ત્યારે અહીંયાની પ્રજાએ ગાંઠના પૈસા ખર્ચીને વડોદરા કે ડભોઈ સુધી સીટી સ્કેન કરાવવા જવું પડતું હોય છે. તો આ મત વિસ્તારની સમસ્યા Nandodના ધારાસભ્ય darshnaben deshmukh દ્વારા સરકારને સરકાર સામે મૂકવામાં આવી છે અને સરકાર એનો વેળાસર નિકાલ કરે તેવી માંગણી કરી છે એવી જાણકારી અમને સૂત્રો તરફથી મળી રહી છે. આ જ પ્રકારના સમાચાર અને આ જ પ્રકારના વીડિયો જોવા માટે નર્મદા LIVEની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો.